નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
રાજકોટ મહાનગરપાલિકાના સંચાલિત શાળા નંબર 96 માનસરોવર મહીકા મેન રોડ ઉપર આવેલા શાળા 4 દિવસથી ગેટ બાજુમાં ખાડા ખોદેલા, જે નાના બાળકોના અકસ્માતના કારણે જીવ પણ જઈ શકે છે. શાળા સંચાલકને ધ્યાન દોરતા એવું કહેવામાં આવ્યું કે 4 દિવસથી આ ખાડા ખોદેલ છે, છતાં રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન ધ્યાન દેતી નથી. અમે એ લોકોનું ધ્યાન પણ દોર્યું. શિક્ષકનું કહેવાનું એવું છે કે આચાર્યને ખબર હોય, અમને નહીં. આચાર્ય 11 વાગ્યા સુધી શાળાએ આવ્યા નહીં. પત્રકાર કરસનભાઈ રાઠોડે રૂબરૂ મુલાકાત લેતા ફોટોની અંદર અને વિડીયોમાં પોસ્ટ દેખાય છે. પડી જવાથી એક બાળકને લાગેલું અને તે રોતા પણ દેખાયો હતો. રાજકોટ મહાનગરપાલિકા કોઈ જાનહાનિ થાય તે પહેલાં આ શાળાની સામે આવેલા ગેટના બાજુમાં જે ખાડા છે તે તાત્કાલિક ધોરણે પૂરવા પત્રકાર કરસનભાઈ રાઠોડે જણાવ્યું છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.